Life begins at forty. ચાલીસ વર્ષે તમારી જિંદગી શરૂ થાય, કારણ કે ચાલીસ વર્ષે તમારામાં એક એવા સ્ટેજ ઉપર જવાની, તમારા કારકિર્દીને સ્થિર કરવાનો સમય ચાલીસ વર્ષ આવ્યો હોય, તમને કંઈક પ્રાપ્ત થયું હોય એને ટકાવી રાખવાનો સમય છે આ બધો. એટ ફોર્ટી આજે આપણું સદભાગ્ય છે કે આજે આપણને પરમાત્માની કથા મળી. આની પહેલા જેને જેને કથા નથી મળી કોઈ દિવસ, જે કોઈ કોઈને પદાર્થમાં સુખ મળતું હોય, પદાર્થમાં સદભાગ્ય લાગતું હોય, પણ તમે બધી જગ્યાએ તમે જોજો, તમે કે સદભાગ્ય શબ્દ વાપરી નહીં શકો બહુ. તમે ક્યારે ફરવા ગયા હોય તો કોઈ દી એમ કીધું, હા હો ભગવાનની કૃપાથી અમારે ક્રૂઝમાં જવાઈ ગયું, ભગવાનની કૃપાથી અમે વિદેશમાં ફરી આવ્યા, આવું કોઈ દી તમે બોલ્યા નહીં. પંદરસો બે હજાર રૂપિયાની ટિકિટ લઈને મૂવી જોવા ગયા હોય ને બહાર નીકળીને કીધું હાશ ભગવાનની કૃપાથી ફિલ્મ જોવાઈ ગઈ, ક્યારે બોલો છો આવું? નહીં. પણ મફતમાં આટલી સરસ વ્યવસ્થા સાથે સરસ આનંદને પ્રાપ્ત કરાવે એવી કથા મળે ત્યારે તમે કહો છો ભગવાનની કૃપાથી આજ કથા મળી હો અમને, આજ પ્રભુની કથા અમને મળી. કારણ આ દુનિયામાં બધી જ વસ્તુ તમને એમને એમ પ્રાપ્ત થઈ જાય છે, કથા કેવળ પ્રભુની કૃપાથી પ્રાપ્ત થાય છે. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, અતિ હરિ. રામચરિત માનસ કહે છે,
જાહી
કૃપા હોય તો નહીં હો, ભગવાન તમારા ઉપર કૃપા વરસાવે ત્યારે સમજવું માણસ બનાવે છે, પણ જ્યારે પરમાત્માની અતિ કૃપા થાય ત્યારે તમને માણસ બનાવ્યા પછી ભગવાન પોતાની કથામાં બેસાડી દે છે, બેસ જા. જ્યારે તમે કથામાં બેસો ત્યારે સમજવું પ્રભુએ કૃપા નથી કરી, મારા ઉપર અતિ કૃપા કરી. અતિ હરિ કૃપા જાહી પર હોહી,
અતિ હરિ કૃપા જાહી પર હોઈ,
પાઉં દેહી એહી માર્ગ સોઈ, પાઉં.
પાવ દે માર.
જેવા લોકો ઉપર ભગવાનની અતિ કૃપા વરસી છે એવા લોકો આવા માર્ગ ઉપર પગ માંડી રહ્યા છે.
બાકી તમે શું બધા નવરા છો? તમારે કેટલા કામ છે? અને આ દુનિયામાં નવરું તો કોઈ છે જ નહીં. અને પાછા આપણે કોઈકને પૂછીએ ને, ભાઈ તમે કામમાં? અરે ભાઈ હમણાં બહુ કામ છે હો. આ દુનિયામાં નવરો એ જ નથી જે હાવ નવરો છે, એને તો સૌથી વધારે કામ હોય, પાછું કામ કાંઈ ન હોય. કોઈકને તો પૂછવું નથી થતું. આપણને બે અઠવાડિયા સુધી દેખાય ને આપણે પૂછીએ ને, ભાઈ હમણાં તો બહુ કામમાં પડી ગયા લાગો છો, નવરા જ નથી થતા, કાંઈ નથી ફોન કરતા, નથી કાંઈ મળતા, નથી કાંઈ સમાચાર. મોટો નિશાસો નાખીને કે ભાઈ હું કેવું, હમણાં તો મરવાની નવરાઈ નથી. બોલો, એની પાસે મરવાની નવરાઈ નથી. એને એ નહીં ખબર હોય કે તું નવરો હોય કામમાં હોય, જેથી મરણ આવશે તે નવરો જ થઈ જવાનો છો, એમાં તારું ચાલશે જ નહીં. મરણ આવશે ત્યારે બધા નવરા થઈ જવાના છો. એટલે મરણ આવે ત્યારે નવરા થાવ, એના કરતા ઠાકોરજી આપણને એની કથામાં બોલાવે એના માટે નવરા થઈ જાજો. પેલા પ્રભુની કથામાં જાજો. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેઈ એહી માર્ગ સોઈ. પરમાત્માના આપણા ઉપર અનુગ્રહ થયો, ભગવાને કથામાં બેસાડ્યા આપણને. એટલે આપણું સદભાગ્ય આપણી બધાની દ્રષ્ટિકોણથી નક્કી થાય છે. પાંચ પંદર રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું હોય ત્યાંથી આપણને એમ હોય કે અહીંથી પાંચ રૂપિયા મળશે અને એ જગ્યાએ પાંચના બદલે પંદર મળે તો હું કહી ઓહો ભગવાને કૃપા કરી, મારું સદભાગ્ય ખુલી ગયું. ઘણા બધાની અલગ અલગ જગ્યાએ એક એક સંત હતા અને એક માણસ એની પાસે આવીને આમ અતિશય આનંદમાં પોતાનો ઉમળકો વ્યક્ત કરતો હતો, મહારાજ મહારાજ. મહારાજે કીધું બોલો શું છે? તો કહે મારા દીકરાને મારા છોકરાને લશ્કરમાં નોકરી મળી ગઈ. મહારાજે સહજતાથી કીધું એમાં શું સારું ને શું ખરાબ? સંસારી હતો એટલું જ બોલ્યો, આને બાવા કહેવાય. મારા છોકરાને નોકરી મળી ગઈ, લશ્કરની નોકરી મળી, તો નકર હારા માણસ શબ્દ બે શબ્દનો બોલે કે હારા. જતો રહ્યો. વર્ષ બે વર્ષ ગયા અને છોકરો લશ્કરમાં શહીદ થઈ ગયો. રડતો રડતો પાછો મહાત્માજી પાસે આવ્યો, મહારાજ બહુ ગજબ થઈ, બહુ ગજબ થઈ. મહારાજ કીધું શું થયું? તો કે મારો છોકરો લશ્કરમાં હતો અને એ સરહદમાં એ નોકરી કરતો હતો અને ત્યાં આગળ એ લડાઈમાં મૃત્યુ પામ્યો, એ મરી ગયો. મહાત્માજી ફરી પાછું કીધું શું સારું ને શું ખરાબ? આ માણસનો મગજ હલી ગયો કે મારો દીકરો લડતા લડતા મરી ગયો ને આ માણસ મને સાંત્વના સાંત્વનાના બે શબ્દ નથી કહી શકતો.
જતો રહ્યો માણસ. છ મહિના પછી પાછો આવ્યો હરખાતો હરખાતો, મહારાજ મહારાજ એક ખુશીના સમાચાર. શું સમાચાર? તો કહે છે મારો દીકરો યુદ્ધમાં કામ આવી ગયો, મૃત્યુ થયો, અને એ મૃત્યુ થયો એના નિમિત્તે સરકારે મને થોડીક જમીન આપી વાવવા હાટું. આનંદ થઈ ગયો. મહારાજે કીધું આમાં શું સારું શું ખરાબ? દીકરો નોકરીએ લાગ્યો તોય શું સારું શું ખરાબ? દીકરીઓ મૃત્યુ પામ્યો દીકરો તોય શું સારું શું ખરાબ? આજે દીકરાના મૃત્યુના એ વાતને લઈ અને સરકારે મને જમીન આપી તોય શું સારું શું ખરાબ? આજ ઓલા સંસારી માણસને સમજાણું કે સુખ અને દુઃખ તો અમારી બધાની વિચારધારામાં છે, બાકી તો બધું સ્થિતિ એક જ છે, આમ જ સ્થિતિ સમાન છે. આપણને સંપત્તિ મળે, દીકરો દીકરાને નોકરી મળી તો આનંદ થયો, દીકરો મરી ગયો તો દુઃખ થયું, દીકરાના મૃત્યુ પાછળ જમીન મળી તો આનંદ થયો. હવે આમાં સમજાતું જ નથી દુઃખ ને સુખ ક્યાં છે. આપણી બધાની દ્રષ્ટિકોણ આવી છે વાલા ભક્તજનો. જે વસ્તુ મળે છે એમાં આપણને સુખ મળે છે, વસ્તુ વહી જાય એમાં દુઃખ મળે છે. અમુક વસ્તુ આપણી પાસે હોય એનું દુઃખ હોય, એ જ્યારે વહી જાય ત્યારે આપણને સુખ મળે છે. તો આપણું સાચું સુખ દુઃખ ક્યાં છે? આપણી વિચારધારામાં સુખ અને દુઃખ પડ્યા છે. આ સંસારમાં કોઈ વસ્તુ આપણને સુખ નથી આપતી, કોઈ પદાર્થ આપણને સુખ નથી આપતા. ઘણી વખત લોકો કહેતા હોય ભાઈ એસી હોય તો મજા આવી જાય, આ આટલું વધારે તો ન દુઃખ થતું ક્યારનું. આ દુનિયામાં જેટલું હોય એ બધું જ માપમાં હોય ને તો સુખ મળે. અને બીજું, સુખી થવા માટે તમને આજે સૂત્ર આપી દો, હાલો લખી લો, યાદ રાખજો, લખી લેજો. આજનું બીજું સૂત્ર તમારા માટે, એક સૂત્ર મેં તમને આપ્યું હતું, આજનું બીજું સૂત્ર. સુખી થવા માટે સંપત્તિ કેટલી ભેગી કરવી એ મહત્વ નથી, સંપત્તિ સુખ થવા માટે થઈ એક જ માત્ર સૂત્ર છે, પ્રાપ્ત હે વહી પર્યાપ્ત હે. સમજાય છે? પ્રાપ્ત હે વહી પર્યાપ્ત હે. જેટલું મારી પાસે છે એટલું બસ મારા જીવન માટે બરાબર છે. એનાથી વધારે મેળવવાની જ્યારે તમે મહેનત કરો છો ત્યારે દુઃખી થાવ છો, અને જેટલું તમારી પાસે છે એને મૂકી રાખો છો દુઃખી થાવ છો. એટલે વધારે મેળવવાના ઉપયોગ ન કરવો અને જે પડ્યું છે એને મૂકી રાખવું નહીં, એને વાપરો તો સુખ થાય. પૈસા મૂકી રાખો પ્રેમ ન મળે, એમાંથી આનંદ ન મળે, એને વાપરો તો સુખી થવાય. ઘણા ઘણાને તેજુરી ભરી હોય તોય દુઃખી દુઃખી જ હોય, પરસેવો જ ન કરવો વળતો હોય. કેમ? તો કે હજી જગ્યા થોડીક ખાલી છે. અને માણસને ખબર નહીં ભગવાને હેનું આ બનાવ્યું છે, ભરાતું જ નથી. અમુકના ખીચા એટલા એટલા મોટા છે ભરાતા નથી, અમુક અમુકના તુમડા એવડા એવડા છે ભરાતા નથી. માટે સુખી થવા માટેનું સૂત્ર છે પ્રાપ્ત હે વહી પર્યાપ્ત હે. જેટલું તમારી પાસે છે એ તમારું છે, એમાં તમે સુખને ભોગવી લો.
આજે આપણે સદભાવે પ્રભુની પ્રાપ્તિ માટે બેઠા છીએ, પ્રભુના દર્શન માટે અહીંયા બેઠા છીએ. શાસ્ત્રમાં ભગવાનના દર્શનના ત્રણ પ્રકારો બતાવ્યા છે: સામાન્ય, મધ્યમ અને ઉત્તમ. પ્રભુના ત્રણ દર્શનની વિધિ બતાવી. સામાન્ય દર્શન કોને કહેવાય? સ્વપ્નમાં ઠાકોરજીના દર્શન થાય એને સામાન્ય કહેવાય. મંદિરમાં મૂર્તિમાં ભગવાનના દર્શન થાય એને મધ્યમ દર્શન કહેવાય. અને આમ ગમે ત્યાં તમે જુઓ, જ્યાં પણ તમે નજર કરો, બધામાં તમને ભગવાન દેખાય, એ તમારું ઉત્તમ દર્શન છે. પરમાત્મા સર્વત્ર છે, બધામાં ભગવાન છે. એટલે ગીતાજીમાં સ્વયં પરમાત્મા બોલ્યા છે, વાસુદેવ સર્વમ ઇતિ. ભગવાન સર્વત્ર છે.